મારા સહિત બધા જ રિપોર્ટર આખી જિંદગી સમાચારની પાછળ દોડતા હોય છે અને દરેક રિપોર્ટરને એવું હોય છે કે સૌથી પહેલાં સમાચાર મને મળે અને હું અગ્રેસર રહું. પણ આજે એક એવા સમાચારની વાત કરવી છે કે આ સમાચાર કહેતા મારું મન બેચેન થાય છે, વ્યાકુળ થાય છે. મારે તમને નથી કહેવું. આ આ સમાચાર મારી પાસે ગઈ રાતના છે, પણ આ સમાચારે મને રડાવી દીધો, આ સમાચારે મને મૂંઝવણમાં મૂકી દીધો, આ સમાચારે મને વ્યાકુળ બનાવી દીધા. પણ મારે આ સમાચાર તમને કહેવા છે અને વાત છે પોલીસ કોન્સ્ટેબલ mittal gondaliyaની. ગઈકાલે રાત્રે લગભગ પોણા દસ વાગે મને એક ફોન આવે છે અને ફોન કરે છે મહિલા પોલીસ કોન્સ્ટેબલ રમીલા જોશી. રમીલા જોશીનો અવાજ ભારે હતો અને રમીલા જોશીએ મને કહ્યું કે હવે મિત્તલ નથી રહી, હું હોસ્પિટલ પહોંચી રહી છું. મિત્તલ નથી રહી એ વાત સાંભળતા જ જાણે મારું હૃદય ધબકાર ચૂકી ગયું, કારણ કે હજી હમણાં જ તેણે થોડા દિવસો પહેલાં જ મારી સાથે વાત કરી હતી અને મને કહ્યું હતું, હું લડાઈ જીતી ગઈ છું. મને તરત નામ યાદ આવ્યું સફીન હસનનું, કારણ કે મિત્તલની આ લડાઈમાં એક યોદ્ધા તરીકે safin hasan તેની સાથે ઊભા રહ્યા. આ લડાઈમાં mittal gondaliyaના ભાઈ તરીકે safin hasan મિત્તલની સાથે ઊભા રહ્યા અને રક્ષાબંધનના દિવસે mittal gondaliya Safin Hasanની ઓફિસમાં પહોંચે છે અને રાખડી બાંધે છે અને માગે છે કે ભાઈ, મારા જીવનનું રક્ષણ કરજે. પણ આજે એવો સમય હતો કે safin hasan પોતાની બહેનને ના બચાવી શક્યા. મેં સફીન હસનને ફોન કર્યો, તેમણે કહ્યું, હા, હું હોસ્પિટલ જઈ રહ્યો છું, મને પણ સમાચાર મળ્યા છે. આવું કહેતા તેમનો અવાજ પણ ભારે થવા લાગ્યો. તેમણે એવું કહ્યું કે સવારે હું એને મળવા હોસ્પિટલ ગયો હતો, તેણે બસ માત્ર મારી સામે આંખ ખોલીને જોઈ, તે વાત ન કરી શકી, તેને સિવિયર ઇન્ફેક્શન થઈ ગયું હતું. મેં ડૉક્ટરો સાથે વાત કરી અને ડૉક્ટરોએ મને હમણાં સમાચાર આપ્યા કે તેનું હૃદય હવે ધબકવાનું બંધ કરી ચૂક્યું છે, તેનો શ્વાસ અટકી ચૂક્યો છે. હું ત્યાં જઉં છું.
આ mittal gondaliya મૂળ ભાવનગરની વતની, અનેક પારિવારિક સંઘર્ષોમાંથી તે પસાર થઈ. ઘરમાં માતા, એક ભાઈ અને મિત્તલ. મિત્તલને અમદાવાદમાં સાત વર્ષ પહેલાં નોકરી મળે છે પોલીસ કોન્સ્ટેબલ તરીકે. જીવનના અનેક સંઘર્ષોમાંથી તે પસાર થઈ રહી. અમદાવાદ આવે છે, પોલીસમાં જોડાય છે, પણ બીક લાગે છે આ શહેરથી, કારણ કે આ શહેર અજાણ્યું લાગે છે. મોટા રસ્તાઓ, ઊંચા બિલ્ડિંગોમાં તે પોલીસ હોવા છતાં નાઇટ ડ્યુટીમાંથી પાછી ફરે ત્યારે તેને બીક લાગે છે અને તેને એવું લાગતું હતું તે એકલી છે. આ દરમિયાન મિત્તલના જીવનમાં આવે છે ભાવેશ. ભાવેશ એક ખાનગી બેંકમાં ઇન્સ્યોરન્સનું કામ કરતો હતો. ભાવેશ સાથે મિત્રતા થાય છે, મિત્રતા આગળ વધે છે અને લાગે છે કે સાત જન્મ નહીં તો કંઈ વાંધો નહીં, આ માણસ સાથે જિંદગીના સાત પગલાં તો હું માંડી શકીશ. અને ભાવેશ અને મિત્તલ સાથે ઘરડા થવાનો નિર્ણય કરે છે. ભાવેશ પોતાના ગામ લઈ જાય છે, પોતાના પરિવારને મળાવે છે. પરિવારની આર્થિક સ્થિતિ એટલી સારી નહોતી. આમ તો મિત્તલ કે ભાવેશ બંનેના ઘરની આર્થિક સ્થિતિ સારી નહોતી, પણ એ માણસ તરીકે બહુ શ્રીમંત લોકો હતા, એકબીજાને પ્રેમ કરનાર લોકો હતા. ખબર નહોતી કે કાલે શું થવાનું છે, કારણ કે વિધાતાએ કંઈક જુદું લખ્યું હતું. બંને સાથે રહેવાનો નિર્ણય કરે છે અને દરમિયાન અચાનક મિત્તલને તાવ આવવા લાગે છે. તાવ આવવો એ સામાન્ય ઘટના છે. એક વખત ડૉક્ટરને બતાડે છે, બીજી વખત બતાડે છે, પણ કોઈ ફેર પડતો નથી. ડૉક્ટર કેટલાક ટેસ્ટ કરવાનું કહે છે અને ખબર પડે છે કે મિત્તલને બ્લડ કેન્સર છે. ઘર ભાંગી પડે છે. ડૉક્ટરે એવું કહી દીધું કે બસ હવે બે જ મહિના છે. મિત્તલ મક્કમ રહે છે અને એવું કહે છે બે મહિના છે, બે મહિનામાં તો હું ઘણું બધું કરીશ. ભાવેશ એવું કહે છે કે ના, આ વાત ખોટી પાડીશું, આપણી પાસે બે મહિના નથી, આપણી પાસે આખી જિંદગી છે, આપણે સાથે રહીશું. અને ડૉક્ટરોને મળવાનું શરૂ થાય છે. આ દરમિયાન અમદાવાદ ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા ડેપ્યુટી પોલીસ કમિશનર સફીન હસનને ખબર પડે છે કે મારી સાથે મારા તાબામાં કામ કરતી મહિલા કોન્સ્ટેબલ છે mittal gondaliya. Mittal ગોંડલિયાને બ્લડ કેન્સર થયું છે.
safin hasan ત્યાં પહોંચી જાય છે અને મિત્તલને એવું કહે છે કે તમારા જેવા પ્રમાણિક અને ઈમાનદાર પોલીસની અમને જરૂર છે. હવે આ લડાઈ તમારી એકલાની નથી, આપણે સાથે લડીશું. મિત્તલને અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં બતાડવા જવાનું હતું. safin hasan જાણતા હતા કે મિત્તલની આર્થિક સ્થિતિ સારી નથી એટલે તે ત્યાં નહીં જાય. પણ સવાર પડતા એક મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આવે છે અને એવું કહે છે કે સાહેબનો આદેશ છે, આપણે હોસ્પિટલ જવાનું છે. તે હોસ્પિટલ પહોંચે છે. ડૉક્ટર ફરી રિપોર્ટો ઉપર રિપોર્ટો કરાવે છે અને નક્કી થાય છે કે હા, આ બ્લડ કેન્સર જ છે અને આની સારવાર કરવી પડશે, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે અને લગભગ પચીસથી ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ છે. આ શહેરમાં એક એકલી દીકરી છે, ઘરમાં મા છે, એક ભાઈ છે અને જેની સાથે સાત પગલાં ચાલવાનો નિર્ણય કર્યો એવો એક મિત્ર છે, બસ બીજું કોઈ નથી. ડૉક્ટર પચીસ લાખ રૂપિયા કહે છે. જ્યારે સફીન હસનને આ વાતની ખબર પડે છે ત્યારે તે એવું કહે છે, પૈસા ક્યાંથી આવશે, કેવી રીતના આવશે તે ખબર નથી, પણ તારી જિંદગીની લડાઈમાં અમે તારા સહયોગી છીએ અને લડીશું. અને મિત્તલને બચાવવા માટે ગુજરાત પોલીસના નાના કર્મચારીઓ કોઈ પાંચસો આપે છે, કોઈ બસો આપે છે, કોઈ હજાર આપે છે અને આ યજ્ઞ શરૂ થાય છે એક માણસની જિંદગી બચાવવાનો. એક સ્વૈચ્છિક સંસ્થા પણ છે, કર્મા ફાઉન્ડેશન કરીને, તે દસ લાખ રૂપિયાની પણ મદદ કરે છે. હવે પચીસ લાખ રૂપિયા જેવી રકમ એકત્ર થવાની હતી, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હતું. મિત્તલ અંદરથી ભાંગી પડી હતી. મિત્તલને ડર લાગી રહ્યો હતો, કારણ કે કાલે શું થશે તેની ખબર નહોતી. પણ તેની સાથે તેને પ્રેમ કરનાર ભાવેશ હતો. ભાવેશની નોકરી જતી રહે છે, કારણ કે તેને ખબર હતી કે અત્યારે જરૂર મારી છે અને મારે મિત્તલ સાથે ઊભા રહેવાનું છે. ભાવેશ તેની સાથે રાત દિવસ ઊભો રહે છે. ઘણા બધા લોકો હવે મિત્તલને બચાવવાનો પ્રયાસ કરતા હતા, જેમાં મહિલા કોન્સ્ટેબલ રમીલા જોશી પણ હતા, નીલમ મકવાણા પણ હતી. આમ બધા લોકો સાથે હતા, પણ આ શારીરિક કષ્ટ તો પોતે જ ભોગવવાનું હતું.
ભાવેશને કહે છે કે મારા વગર જીવતા શીખી જજો. ભાવેશ કહે છે એવું નહીં થાય, આપણે લડીશું, સાથે જીવીશું. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ માટે પરિવારના જ કોઈ સભ્યનો બોન મેરો હોવો અનિવાર્ય હોય છે, એટલે તપાસ શરૂ થાય છે અને મિત્તલનો ભાઈ સિદ્ધાર્થ એનો બોન મેરો મેચ થાય છે અને ઓપરેશનની તારીખ નક્કી થાય છે. સિદ્ધાર્થનો બોન મેરો લઈ એ મિત્તલમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટને એક અઠવાડિયું થયું હોય છે ત્યારે ડૉક્ટર સારા સમાચાર આપે છે કે સિદ્ધાર્થે આપેલો બોન મેરો શરીરે સ્વીકારી લીધો છે અને નવું લોહી થવાની શરૂઆત થઈ છે. સિદ્ધાર્થની આંખમાં પાણી હતું, કારણ તેની બહેનને બચાવવા માટે તેણે કામ કર્યું હતું. તે ભાવેશને કહીને નીકળે છે કે ગામ જઈ આવું, એટલે તે પોતાના વતન ભાવનગરમાં આવે છે, પોતાના મિત્રોને મળે છે અને સિદ્ધાર્થ પોતાના મિત્રોને એવું કહે છે, એક મોટું કામ હતું, મોટી જવાબદારી હતી મારી બહેનને બચાવવાની, તે કામ મેં પૂરું કર્યું. પછી કોઈને ખબર નથી શું થયું, ભાવેશ આત્મહત્યા કરી લે છે. ભાવેશે કેમ પોતાનો જીવ છોડ્યો આજ સુધી કોઈને ખબર નથી. આ વાત મિત્તલથી મહિનાઓ સુધી છાની રાખવામાં આવે છે. વારે ઘડીએ મિત્તલ ભાવેશને પૂછી રહી હતી કે સિદ્ધાર્થ કેમ દેખાતો નથી, પણ ડૉક્ટરે કહ્યું હતું કે આ સ્થિતિ સારી નથી, તેને સમાચાર ન આપશો. પોતાની બહેનને બચાવી સિદ્ધાર્થ કોઈ અગમ્ય કારણસર ચાલ્યો જાય છે. મહિનાઓની મહેનત, safin hasan જેવા યોદ્ધાનોની મદદ, એક એક લોકોની પ્રાર્થના mittal gondaliyaના જીવનમાં કામ કરે છે અને તે કેન્સર સામેનો જંગ જીતે છે. ડૉક્ટર એવું કહે છે કે તે કેન્સર સામે લડી અને જીતી ગઈ છે. બે મહિના પહેલાં મારી સાથે તેણે ઇન્ટરવ્યૂમાં વાત પણ કરી, પોતાની પોતાની લડાઈ તે કેવી રીતના લડી તેણે અક્ષરશઃ મારી સામે મૂકી. ત્યારે મને એવું લાગ્યું કે આપણે નાની નાની વાતમાં રડીએ છીએ, આપણે નાની નાની વાતમાં ફરિયાદ કરીએ છીએ, પણ mittal gondaliya જેવી એક છોકરી આપણને ઘણું બધું શીખવી જાય છે જિંદગીની લડાઈ લડવા માટે. રક્ષાબંધનના દિવસે મિત્તલ સફીન હસનને રાખડી બાંધવા જાય છે. તે નોર્મલ હતી, પણ અચાનક બે દિવસ પહેલાં ફરી તેને તાવ આવવા લાગ્યો, ઇન્ફેક્શન થયું. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં તેને લઈ જવામાં આવે છે, જ્યાં દાખલ કરવામાં આવે છે. તેને દાખલ કરવામાં આવી છે તેવા સમાચાર મળતા safin hasan ત્યાં પહોંચે છે.
અને ત્યાં એને કાર્ડિયાક એરેસ્ટ આવે છે. કેન્સર સામેની લડાઈ જીતેલી મિત્તલ ત્યાં હારી જાય છે. મેં safin hasan સાથે વાત કરી ત્યારે સફીન હસને કહ્યું, તેને લડવું હતું, તેને જીવવું હતું, પણ તેનું શરીર હારી ગયું. મને ખબર પડી કે મિત્તલ હવે નથી. મારે ભાવેશ સાથે વાત કરવી હતી, પણ મારી હિંમત થતી નહોતી. એના અંતિમ સંસ્કાર પહેલાં સવારે છ વાગે ભાવેશનો મને ફોન આવે છે. ભાવેશે એટલું જ કહ્યું, હું એકલો પડી ગયો, આ શહેરમાં તે મને મૂકીને જતી રહી છે. અમદાવાદના નાની લીમડા પોલીસ લાઇનમાં તે રહેતી હતી. તેને અમદાવાદ પોલીસે ગાર્ડ ઓફ ઓનર આપ્યું, સલામી આપી. safin hasan પણ ત્યાં હતા, સિનિયર અધિકારીઓ પણ ત્યાં હતા, તેના સાથીઓ પણ ત્યાં હતા. બધાની આંખ ભરાયેલી હતી. મિત્તલને જીવવું હતું અને તે જીવે તેના માટે આખી આ લડાઈ હતી. પણ આ લડાઈમાં મિત્તલના શરીરે સાથ ન આપ્યો અને તે ચાલી નીકળી. ખરેખર ભાવેશને રડતો જોઈને એવું લાગે છે કે ભાવેશ એકલો પડી ગયો છે. પણ મિત્તલ તેની તાકાત હતી, મિત્તલ તેની પ્રેરણા હતી, મિત્તલ તેનો શ્વાસ હતી. આજે mittal gondaliya આપણી વચ્ચે નથી. આ સમાચાર કહેતા મારી આંખો પણ ભીની થાય છે અને હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આવા સમાચાર મારે કોઈ દિવસ કોઈને નથી કહેવા, નથી તમારી સામે મૂકવા. બસ અત્યારે મને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.